ઘણા લોકો અભિમાન કરતા રહી ગયા પોતાની હોશિયારીનું, પરંતુ એ સમજી ન શક્યા કે એ શું ગુમાવી બેઠા છે. સમય નીકળી જાય કે સંબંધો છૂટી જાય પછી માણસ પાસે પસ્તાવો, દુઃખ અને અફસોસ જ બચે છે. જો સંબંધો છૂટી જાય તો બહુ અફસોસ ન કરવો, કારણ કે એ સંબંધો આપણા લાયક નહીં હોય. ઈશ્વરે હંમેશા સારું વિચાર્યું હશે. જે સંબંધો સંબંધને સમજી નથી શકતા એ સંબંધો ક્યારેય નિભાવી નથી શકતા. જે સંબંધોમાં ભય, ડર હોય અને સલામતી ના હોય એ સંબંધોમાંથી વહેલા છૂટી જવું એ જ સારું છે. દુનિયામાં કોઈ એવી વ્યક્તિ નથી કે જેને સમસ્યા ના હોય અને કોઈ સમસ્યા એવી પણ નથી જેનું સમાધાન ના હોય. સમસ્યા ટાઈમે આપણને અંદરથી જ એક અવાજ ભગવાન કરે છે, પણ માણસ સાંભળવાની તસદી નથી લેતો. ઘણું પોતે સમજવા છતાં અમલ નથી કરી શકતો. જીવનમાં આ એક વાત હંમેશા યાદ રાખજો, ભરોસો અને પ્રેમ એવા બે પક્ષી છે જેમાંથી કોઈ એક ઉડી જાય તો બીજો આપોઆપ ઉડી જાય છે. લાગણીઓ ક્યારેય જરૂરિયાત સાથે જોડાયેલી નથી. લાગણીઓ એકબીજાના સુખ દુઃખમાં સહભાગી બનવા માટે છે. લાગણીઓ ક્યારેય સ્વાર્થ કે મતલબની સાથે જોડાયેલી નથી. લાગણી તો હંમેશા શુદ્ધ ભાવ અને નિસ્વાર્થ જોડાયેલી છે. લાગણીઓ પોતાનું નથી જોતી, તે હંમેશા બીજાનું જોવા બનેલી છે.